નમસ્કાર દર્શક મિત્રો પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં માં છે મહીસાગર જિલ્લાના લુણાવાડા છપૈયા ધામ ગણેશ યુવક મંડળ દ્વારા સુનિતા વિલિયમ્સ માટે પ્રાર્થના કરવામાં આવી મહીસાગર જિલ્લાના લુણાવાડા ધામ ગણેશ યુવક મંડળ દ્વારા સુનિતા વિલિયમ્સ માટે પ્રાર્થના કરવામાં આવી મૂળ ભારતીય એવા સુનિતા વિલિયમ્સ અંતરિક્ષમાંથી પરત ફરે તે માટે દાદાની પૂજા કરાઈ સુનિતા વિલિયમ્સ હેમ હેમ દેશમાં પરત ફરે તે માટે ગણપતિ દાદાની ધૂન બોલાવવામાં આવી લુણાવાડાના છપૈયા ગણેશ પંડાલ દ્વારા અનોખી રીતે પૂજા અર્ચના કરી પ્રાર્થના કરવામાં આવી વિઘ્નહર્તા ગણપતિ દાદાને પ્રાર્થના અને આરતી કરી પરત આવે તે માટે પંડાલમાં ધૂન કરવામાં આવી સુનિતા વિલિયમ્સના ફોટાવાળું બેનર હાથમાં લઈ કરવામાં આવી દાદાને પ્રાર્થના ગણપતિ પંડાલમાં ગણપતિના જય જય પંડાલ ગુંજી ઉઠ્યું

સુનિતા વિલિયમ્સ હેમખેમ કરીને પાછા પરત પડે એ જ ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે જય ગણેશ જય ગણેશ વિજયભાઈ કાછિયા પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો